પત્નીની હત્યા કરનાર પતિને પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યો. તળાજાના પિંગળી ગામની હત્યાનો મામલો સામે આવ્યો હતો. પતિએ માથાના ભાગ પર પથ્થર મારી, ઘા મારી ઈજા પહોંચાડી પત્નીની હત્યા નિપજાવી હતી. બંનેએ પ્રેમ લગ્ન કર્યા હતા. બે બાળકો સાથે રહેતા હતા વાડી વિસ્તારમાં. પતિ પત્નીના ઘરકંકાસમાં પતિએ પત્નીની હત્યા કરી હતી. હાલ હત્યારા પતિ શિવાભાઈ વસિયાને પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યો છે. પોલીસ દ્વારા આરોપીને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Mahuva.
જી સર. સર, ગઈકાલે તળાજાના પિંગળી ગામે જે પતિએ પત્નીની હત્યા કરી અને એમાં આજ સુધીનું જે અત્યાર સુધીનું ઇન્વેસ્ટિગેશન છે આપનું, એમાં શું આપ સાહેબ કહેશો?
ગઈ તારીખ 29/8ના રોજ સાંજે આશરે 4 વાગ્યાની આસપાસ તળાજા પોસ્ટે વિસ્તારના નાની માંડવાડી ગામ છે ત્યાં એ બનાવ બન્યો છે, જ્યાં મનુભાઈ વાલાભાઈ રાઠોડની વાડી આવેલી છે. ત્યાં અસ્મિતાબેન પોતાના પતિ સાથે અને બાળકો સાથે ત્યાં આ વાડીમાં ભાગવી રાખીને રહેતી હતી અને અસ્મિતાબેન શિવાભાઈ વાસિયા એના પોતાના પતિ શિવાભાઈ છનાભાઈ વાસિયા સાથે અવારનવાર ઝઘડો ચાલતો હતો અને આ બાબતે એના પોતાના ઘરવાળાને પણ જાણ હતી. અને આ બનાવ એવું પ્રકાર બન્યો કે જે પતિ છે શિવાભાઈ છનાભાઈ વાસિયા એ પથ્થર લઈને એના પત્નીના માથાના ભાગે ઈજા કરેલી છે, જેથી એની મોત થઈ છે. માથાના ભાગે ઈજાથી મોત થઈ છે અને પછી એ ત્યાંથી જતા રહ્યો છે અને આજે એની ધરપકડ કરી સાંજે ધોરણસર અટક કરવામાં આવ્યું છે.
અચ્છા સર, આ પતિ જે છે ભાગી ગયો, એ હત્યાનું કારણ શું બતાવે છે?
હત્યાનું કારણ પતિ પત્નીના ઝઘડો છે. અસ્મિતાબેનના શિવાભાઈ સાથે 8 વર્ષ પહેલાં પ્રેમ લગ્ન થયો હતો અને એના 3 બાળકો છે. તો એ જે અવારનવાર ઝઘડો ચાલતો હતો એના કારણે આ બનાવ બન્યો છે. અને આમાં પછી જે મરણ જનાર છે એના પીએમ કરવામાં આવ્યું છે અને મરણ જનારના પિતાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
અચ્છા, અને સર, જે આરોપી ભાગી ગયો તો આપણે ત્યાંથી કઈ રીતે પકડ્યો અને કઈ ટેકનિકથી પકડ્યો છે?
આરોપીના હ્યુમન સોર્સની મદદથી પાલિતાના રૂરલના વિસ્તારમાંથી પકડવામાં આવ્યું છે અને ધરપકડ કરીને આજે સાંજે 5 વાગે એની ધોરણસર અટક કરવામાં આવી છે.